પૂજાતા દેવ છે, એટલે એનું પણ પર્વ આવે છે, જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. તો આ મકર સંક્રાંતિનું પર્વ છે, એને આપણે ઉજવીએ છીએ શા માટે? અને આટલો બધો કળિયુગ, ઘોર કળિયુગ જેને કહી શકાય, એની અંદર આટલો બધો મહિમા એનો શા માટે બતાવવામાં આવ્યો છે? તો એ જોવું હોય તો આપણે યુદ્ધ પર્વ, જેની અંદર યુદ્ધ વિશે વાત થઈ છે, મહાભારતની અંદર જોવું પડે. આદિ અનાદિ કાળથી મહાભારત જેવા મહાગ્રંથને આપણે અપમાનિત કરી અને તરછોડી દીધો છે. પણ મહાભારતની અંદર બધા ધર્મો વિશે બતાવવામાં આવ્યું છે. મહાભારતનું યુદ્ધ છે, એની અંદર સૈન્યની વચ્ચે કૃષ્ણ પરમાત્માએ સારથી બની અને અર્જુનનો રથ હાંક્યો અને વચ્ચે ઊભો રાખ્યો. આપણો મહાગ્રંથ સનાતન ધર્મનો ગીતાજી, એની અંદર લખ્યું છે, પ્રથમ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકા પાંડવા ચૈવ કિમ કુર્વંતુ સંજય. છેલ્લો એનો શ્લોક છે, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. ધર્મ મમ. આખા ગીતાનો સાર જોઈએ તો આપણો કેવો ધર્મ છે? માતાનો ધર્મ છે કે આપણા ઘરની અંદર રહેલા બધા સભ્યોને સમભાવે પ્રેમ આપે. પિતાનો ધર્મ છે એને કમાઈને લઈ આવે. આ એ ધર્મ વિશે બતાવ્યું છે. કળિયુગની અંદર પુત્ર પોતાનો ધર્મ ભૂલી ગયો છે, પત્ની પોતાની ધર્મ ભૂલી ગઈ છે, દીકરાની વહુ એનો ધર્મ ભૂલી ગઈ છે. આ ધર્મ ભૂલી જવાની પાછળ કારણ છે કે આપણે શાસ્ત્ર વાંચતા નથી કે શાસ્ત્ર સાંભળતા નથી. આની અંદર ગીતાજીની અંદર આખે આખા સાર બતાવવામાં આવ્યો છે. તો આ મહાભારત ગ્રંથની અંદર બતાવવામાં આવ્યું કે 18 દિવસનું યુદ્ધ થયું, 11 દિવસ પરિપૂર્ણ થયા. ભીષ્મ પિતામહ છે, હણાણા છે, એક એક ભલકાથી એના શરીરને વીંધી નાખ્યું છે પાર્થે, એટલે કે અર્જુને. બાણશૈયા ઉપર પોઢ્યા છે. ધીમે ધીમે જેમ સંજયે લખ્યું હતું કે યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર, કે જ્યાં પાર્થ જેવો યોદ્ધો હોય અને જ્યાં કૃષ્ણ જેવા સારથી હોય, જ્યાં ધર્મ હોય એનો જ વિજય થાય. ભલે પાંચ જ પાંડવો હતા, ધર્મનો વિજય થયો છે. અને હંમેશા ધર્મનો જ વિજય થાય છે, કારણ કે ધર્મો રક્ષતિ રક્ષિતા, જે ધર્મનું રક્ષણ કરે છે ધર્મ એને એન કે એન પ્રકારે એનું રક્ષણ કરે છે. તો આ ધર્મ એનું રક્ષણ કર્યું છે. અંતકાળે 100 કૌરવો હણાણા, આ બાજુ યુધિષ્ઠિરને ગાદી ઉપર બિરાજમાન કરવાનો વારો આવ્યો. યુધિષ્ઠિર છે એ સોધાર આંસુ એ તે રડતા રડતા કહે છે કે મારે હવે અહીંયા બિરાજમાન નથી થવું. આ જેના ખોળામાં રમ્યો, જેના હાથે હું કોળિયા જમ્યો, એના હાથે મેં મારા હાથે મારા કારણે મૃત્યુ પામ્યા છે. આથી લોહીથી રંગાયેલો આ મુગટ મારા માથા ઉપર ન શોભે, આવી વાત કહી છે. છતાં યુધિષ્ઠિર કહે છે કે મને ઘણું અંદરથી દુઃખ થાય છે, ચોધાર આંસુ એથી રડે છે. એવા સમયની અંદર દ્વારકાધીશને યુદ્ધ પરિપૂર્ણ થયું, દ્વારકા જવા તૈયાર થયા એટલે કુંતા માતાએ રથ રોક્યો છે, એની સ્તુતિ કરી છે. કૃષ્ણ પરમાત્મા આવ્યા છે અને સમજાવે છે. યુધિષ્ઠિર સમજતા નથી એટલે યુધિષ્ઠિરને રથમાં બેસાડી જ્યાં ભીષ્મ પિતામહ સૈયા ઉપર પોઢ્યા છે ત્યાં ગયા છે અને ત્યાં જઈ અને બે હાથ જોડી અને પ્રાર્થના કર્યા છે કે હે ભીષ્મ પિતામહ, કહે છે કે હે નાથ, તમે મારી ઉપર કૃપા કરી અંતકાળે મને દર્શન દેવા આવ્યા. ભગવાન કહે છે કે તમે આ યુધિષ્ઠિરને સમજાવો. યુધિષ્ઠિરને સમજાવે છે રાજધર્મ, સ્ત્રી ધર્મ, વ્યવહાર ધર્મ, જે ધર્મ છે ધર્મની વ્યાખ્યા 6 પ્રકારના ધર્મ કીધા છે, સમજાવ્યા છે. 6 પ્રકારના ધર્મ સમજાવી અને કહ્યું છે કે બિરાજમાન થાવ, તો એ ના પાડે છે. ચોધાર આંસુ એથી રડે છે, મનમાં શંકા હોય. કૃષ્ણ પરમાત્મા કહે છે કે હે યુધિષ્ઠિર, તારા મનમાં શંકા શું છે? તું વિચાર કરશો કંઈક મનમાં જે તને શંકા હોય એ કહી દે. સંશય આત્મા વિનશ્યતે. ગીતાના ચોથા અધ્યાયમાં લખ્યું છે કે સંશય આત્મા વિનશ્યતે, શંકા ન રખાય, આત્મા વિનાશ પામે છે. તો યુધિષ્ઠિર તરત જ કહે છે કે હે કૃષ્ણ પરમાત્મા, મેં નાનો હતો ને મોટો થયો ત્યાં સુધી સાંભળ્યું છે કે ઈચ્છા મૃત્યુનું વરદાન હતું આ ભીષ્મ પિતામહને. શા માટે ભીષ્મ પિતામહે આવું કર્યું? ભીષ્મ પિતામહે શા માટે થઈ અને પોતાના દેહને આ એક નાનો એવો કાંટો લાગ્યો હોય તો આપને આખી રાત નિંદ્રા ન આવે, અને આ તો આખા શરીરમાં ભલકા હોરવા નીકળી ગયા છે, લોહી વહી રહ્યું છે, તો આ રીતે શા માટે દેહને તકાવ્યો? એટલે તરત જ ભીષ્મ પિતામહ કહે છે કે ભાઈ, નજીકમાં પુણ્યકાળ આવે છે, 6 મહિના સૂર્યનારાયણનો રથ છે એ દક્ષિણાયનની અંદર દક્ષિણ દિશામાં ચાલે છે, 6 મહિના ઉત્તરાયણમાં હાલે છે. આ ઉત્તરાયણમાં ગયેલો જીવ છે એ સુચિતામ સીમંતા ગેહે યોગ ભ્રષ્ટો બી જાય તે. આ પુણ્યકાળનો એવો મહિમા છે કે આની અંદર ગયેલો જીવ છે ને એ ન તદ ભાસે તે સૂર્યો ન શશાંકો ન પાવક યદગતવા ન નિવર્તનતે તદ્ધામ પરમમ, આવા ધામને પામે છે.
આવી વાત કહી એટલે તરત જ યુધિષ્ઠિરે કીધું કે આ પુણ્યકાળનો મહિમા શા માટે એટલો બધો વધારે છે? હે ભીષ્મ પિતામહ, મને સંભળાવો, મારે એ મહાત્મ્ય સાંભળવું છે. ત્યારે આ મહાત્મ્યનું ઉત્પત્તિ થઈ અને મહાત્મા ભીષ્મ પિતામહ સંભળાવે છે કે અઘોર વનમાં જઈ ઘોર તપ કરે અને તિલાસુર નામના દૈત્યએ હાહાકાર મચાવી દીધો છે. પોતાની ઉપર રાફડા થઈ ગયા છે. બ્રહ્માજી આવી અને બ્રહ્માજીએ કીધું કે હે તિલાસુર, વરદાન માંગ. તો કહે છે કે મને ઈચ્છા મૃત્યુનું વરદાન આપો, કે હું કોઈને વરદાન ના આપી શકું, મરવું એ નિશ્ચિત છે.
ફોન કરું ખેર પટોળા.
ભીષ્મ પિતામહે કીધું કે વાંધો નહીં. યુધિષ્ઠિર સાંભળ્યા, તિલાસુર નામના દૈત્યએ આવી અજુગતી માંગણી કરી. પછી થાકી હારીને બ્રહ્માજીએ કીધું કે તું બીજું કાંઈક વરદાન માંગ. એટલે કહે છે કે એક અબળા એટલે સ્ત્રીની હાથે મૃત્યુ પામું, પણ એ સ્ત્રીનું આયુષ્ય એક દિવસથી લાંબુ હોવું ન જોઈએ. અને સૂર્યનો તણખો જેમ અગ્નિનો તણખો જુદો પડે અને લાંબો સમય ન ટકે એવું આયુષ્ય હોવું જોઈએ. બ્રહ્માજીએ તથાસ્તુ કરી અને ચાલ્યા ગયા છે. બ્રહ્માજીએ વરદાન આપ્યું એટલે આ તિલાસુર છે એ ખૂબ શક્તિવાન બન્યો છે. તિલાસુરે ત્રણેય લોકની અંદર હાહાકાર મચાવી દીધો છે. ત્રણેય લોક ઉપર વિજય પામ્યો એટલે દેવતા ભયભીત થઈને ભગવાનના શરણે ગયા છે. ભગવાનને કહે આને મારવાનો ઉપાય આપો. એટલે ભગવાન કહે છે કે બ્રહ્માજીએ તો વરદાન આપ્યું છે, હવે આનો જવાબ છે એ તમને સૂર્યનારાયણ પાસે મળશે. સૂર્યનારાયણ એ સમયે ધન રાશિમાંથી મકર રાશિની અંદર પ્રવેશ કરતા હતા. ધનમાંથી મકરમાં પ્રવેશ કરતા હતા. એ સમયે બધા દેવતાઓએ જઈને સૂર્યનારાયણની સ્તુતિ કરી છે. સૂર્યનારાયણની સ્તુતિ કરતાની સાથે જ સૂર્યનારાયણના તેજમાંથી કેસરી કલરનો પ્રકાશ પથરાણો છે. આ કેસરી પ્રકાશ એટલો બધો જોત જોતામાં પ્રગટ થયો કે જેને જોતા જ આ ત્રણેય લોકની અંદર કેસર કેસર એવો શબ્દ બોલાવા લાગ્યો. માતા ખેહરનો જન્મ થયો છે. બોલો કે હર માતની જય. કેસર માતાજીને પૂછવામાં આવ્યું કે માં, તમારી ઉત્પત્તિ અમે કરી છે, તમારે દૈત્યનો વધ કરવો છે. માએ કીધું કે મારે તો બે સરખા દૈત્યો અને દાનવો. તો કહે છે કે અમે આ તિલાસુર નામના દૈત્યને વરદાન આપીએ છીએ. આ દિવસે મકર સંક્રાંતિના દિવસે 6 પ્રકારે તલનો ઉપયોગ કરશે, એને આયુષ્ય બળવાન થાહે, એના ઘરની અંદર ધનધાન્યની વૃદ્ધિ થશે, એની દારિદ્રતા વહી જશે. આવું આ વરદાન આપ્યું છે. તિલાસુર નામના દૈત્યના શરીરમાંથી તલની ઉત્પત્તિ થશે, એ તલથી દેવતાઓ પણ આનંદિત થશે. આવું વરદાન આપ્યું એટલે માતાજીએ આયુધ ધારણ કર્યા છે. માતાજીએ વાહન લીધું છે અને વાહન લઈ અને આ તિલાસુર નામના દૈત્યનો વધ કરવા જાય છે. એ સમયે આકાશમાં દુંદુભીઓ વાગવા લાગી છે અને ભીષ્મ પિતાએ પોતાનો દેહ છે એ ત્યાગ કર્યો છે. આ બાજુ તિલાસુર નામના દૈત્યનો વધ કર્યો છે એટલે એના ઉપરથી પંચાંગ બહાર પાડવામાં આવ્યું, જેને મકર સંક્રાંતિ પટલ અથવા ખેર પટલ કહેવામાં આવે છે. આપણો ભારત વર્ષ છે કૃષિ પ્રધાન છે, આવું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. અને આ ખેર પટલ ઉપરથી આવતું વર્ષ કેવું રહેશે, શું વાવવું અને કેવું વાતાવરણ રહેશે એનો વિસ્તારથી વિસ્તૃત વર્ણન હર વર્ષે જુદું જુદું હોય છે. તો આ વર્ષે કેવું છે? સંવત 2081ની અંદર આ પોષ મહિનાની અંદર જે મકર સંક્રાંતિ છે, તારીખ 14/1/2025ની કેવી મકર સંક્રાંતિ છે એનું આપણે વિસ્તારથી વર્ણન કરીએ. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ગોપીજનવલ્લભાય નમઃ. સજયતે સિંદુરવદનો દેવાય દબાદ પંકજ સ્મરણમ વાસરમણિરિવતમ સારાસિનસ્યંતુ વિઘ્નનામ. તે દેવારમ ચ નક્ષત્રમ યોગકર્ણમ ચ પંચમમ શ્રુત્વા લભતે પુણ્યમ ગંગા સ્નાનમ ફલમ લભેત. આ પાંચ પ્રકારે પંચાંગ કહેવામાં આવે છે. તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણ અને આ પાંચ વસ્તુ ભેગી થઈને પંચાંગ કહેવાય. તો વિક્રમ સંવત 2081ના શાલિવાંશ કે 1946ની અંદર સર્વજીત નામના સંવત્સરની અંદર પુનર્વસુ નક્ષત્ર યોગ વિષ્કુંભ નામના ભવકરણ બાલવકરણ બતાવ્યું છે. મકર સંક્રાંતિ 14/1/2025ના રોજ સવારે 8:56 એટલે 9 વાગ્યાથી લઈને સૂર્યાસ્ત સુધી તારીખ 14 તારીખે જ બતાવવામાં આવી છે. આખો દિવસ પુણ્યકાળ બતાવવામાં આવ્યો છે. મકર સંક્રાંતિનું વાહનાદિ ફળ નીચે મુજબ બતાવ્યું છે. સંક્રાંતિનું વાહન છે વાઘનું બતાવવામાં આવ્યું છે. ઉપવાહન અશ્વ છે. સંક્રાંતિનું સ્વરૂપ છે 60 યોજન વિસ્તારવાળું, લાંબુ નાક પુરુષ આકારનું બતાવવામાં આવ્યું છે. સંક્રાંતિએ શું ધારણ કર્યું છે? તો સંક્રાંતિએ પીળા કલરના વસ્ત્ર ધારણ કર્યા છે.
કેસરનો તિલક ધારણ કર્યો છે. સંક્રાંતિનું આયુધ ગદાનું છે. સંક્રાંતિ જાતિ સર્પની બતાવવામાં આવી છે. હાથમાં જાયનું ફૂલ સૂંઘે છે. સંક્રાંતિ દૂધપાકને ખીર જમે છે. સંક્રાંતિ વયકુમારિકા છે. સંક્રાંતિની સ્થિતિ બેઠેલી છે. રૂપાના પાત્રની અંદર ખીર જમી રહ્યા છે. સંક્રાંતિ પર્ણની એટલે કે પાંદડાની કંચુકી પહેરી છે. સંક્રાંતિ મોતીના આભૂષણ ધારણ કરેલા છે. સંક્રાંતિ માટે એવી માન્યતા છે કે સંક્રાંતિ જે જે વસ્તુ ધારણ કરે છે, એ વસ્તુ નું ભક્ષણ કરે છે તે વસ્તુ મોંઘી થાય, એનું ઉત્પાદન ઘટે. જેવી રીતે દૂધ પાક અને ખીર ભક્ષણ કરે છે એટલે દૂધથી બનાવટી વસ્તુ છે એ મોંઘી થાય. વસ્ત્ર પીળા ધારણ કર્યા છે. પીળા વસ્ત્ર પીળા હોવાથી સોનું મોંઘું થાય. ચણાદાર છે, ચણાનું ઉત્પાદન ઓછું આવે પણ ચણાદાળના ભાવ ઊંચા જોવા મળે. રૂપાનું પાત્ર હાથમાં ધારણ કર્યું હોવાથી ચાંદીની બજારમાં તેજી જોવા મળે. ગદા જેવો આયુધ ધારણ કર્યો હોવાથી સંક્રાંતિનો આયુધ ગદાનું ધારણ કર્યું છે. પડોશી દેશની અંદર મહામારી અને યુદ્ધનું બનાવ બને. સંક્રાંતિનું વાહન વાઘનું છે એટલે વાઘ જાતે હિંસક પ્રાણી ઉપર ભાર બતાવ્યો છે. વળતો વાહન ઘોડાનું છે એટલે ઘોડા ઉપર પણ ભાર બતાવવામાં આવ્યો છે.
પછી ફોન કરું.
સંક્રાંતિ શર્મ કરવાના કર્મો કીધા. સંક્રાંતિ સમયે તલ લગાડવા, તલનો હોમ કરવો, તલ મિશ્રિત પાણી પીવું, તલ ખાવા, યથાશક્તિ તલનું દાન કરવું.
ખીહર પટોળો સાંભળું પછી ફોન કરે.
આ છ પ્રકારે ઉપયોગ કરવાથી મહાસુખ ઉત્પન્ન થાય છે, પિતૃઓને પ્રસન્ન થાય છે. ગાયો ઘાસચારો, લીલો ઘાસચારો નાખવાથી ગાયની અંદર 33 કોટી દેવતાઓ પ્રસન્ન થાય છે. ઈષ્ટદેવની ઉપાસના કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણના દિવસે તલ ભરેલું વાસણ અથવા પાત્ર દાન કરવાથી સારું એવું ફળ ઉત્પન્ન થાય છે. સંક્રાંતિ સમયે બાળકો માગનારા યાચકોને યથાશક્તિ દાન આપવું. સંક્રાંતિ સમયે રાધાદેનું ફળ કીધું છે. આ વર્ષે વિક્રમ સંવત 2081ના અનલ નામના સંવત્સરની અંદર સૂર્ય સંક્રમણ સારા મધ્ય ધાન્ય ચંદ્ર પશ્ચિમે ધાન્ય બતાવવામાં આવ્યો છે. નિરશેષ બુધ બતાવ્યો છે તો ઘઉં, બાજરો, જવ, ચણા, મકાઈ, અડદ, ચોખા વગેરેના ભાવ ઊંચા જોવા મળે. એટલે આ વર્ષે 500થી લઈને 700 સુધી ઘઉંના ભાવ જોવા મળશે. લીલા રંગની વસ્તુ કઠોળની ઉપજ ઓછી થશે. પાણી ગરમીનું પ્રમાણ વધારે જોવા મળે.
શાલિવાન શકે 1947ની અંદર કળિયુગની અંદર શરૂઆતની અંદર 5126 વર્ષ પૂરા થયા છે. કળિયુગના આજે 42,685 વર્ષ બાકી રહ્યા છે. શાલિવાન શકે 1947ની અંદર વિશ્વના વસુ નામના સંવત્સરની અંદર અનલ નામનું સંવત્સર છે, એના સ્વામી શનિ બતાવ્યા છે. શનિ રાજા હોય એટલે ધાન્ય ઓછું પાકે. શનિ રાજા હોય એટલે લૂંટફાટનો વધારે બનાવ જોવા મળે. કુદરતી કોપ વધે. શનિ છે એ લોઢાના પાયે એવો વાસ કરે છે એટલે લોઢું છે એની અંદર મોંઘવારી જોવા મળે. રસેશનું ફળ કીધું છે. રસકસનો સ્વામી શુક્ર હોવાથી ચાંદી, મોતી, ઝવેરાત, દૂધથી બનાવેલી વસ્તુ મોંઘી થાય. પૃથ્વી જળથી તૃપ્ત થાય. યુદ્ધેશ ફળ કીધું છે. યુદ્ધનો રાજા સૂર્ય હોવાથી આપણો ભારતનો ડંકો સર્વ તરફ ઊંચો જોવા મળે. પશ્ચિમને ઉત્તરના રાજ્યોની અંદર યુદ્ધ ભય રહે. દુર્ગેશ શનિ છે. મેલનો રાજા શનિ હોવાથી વરસાદ ઓછો જોવા મળે, ચોરી વધારે થાય અને ચોરી કરનારા ચોરોનું પ્રમાણ વધારે જોવા મળે. સત્રેશ મંગળ હોવાથી કઠોળ મોંઘું થાય, ધાન્ય સુલભ રહે, પીળી વસ્તુ મોંઘી થાય. સોનાના ભાવ છે 60-68 હજારથી લઈને 80,000 સુધી જોવા મળે. વરસાદ સારો થાય, રસકસની વસ્તુના ભાવ વધારે થાય. નાગનું ફળ કીધું છે. આ વર્ષે વાસુકી નામના નાગનો વારો હોવાથી વધુ વરસાદ જોવા મળે. આ વર્ષે વાવાઝોડાનું પ્રમાણ પણ જોવા મળે, એનાથી નુકસાન થાય. મેઘ નિવાસ કીધો છે. મેઘનો વાહો છે આજે ધોબીના ઘેરે બતાવ્યો છે. તડકો છાંયો બરોબર જોવા મળે, એટલે કે આપણે જ્યારે વરસાદ જોતો હોય ત્યારે ન પણ પડે. રોહિણી નક્ષત્ર છે એ તટ ઉપર પડ્યું હોવાથી વરસાદ સારો દેખાય, ખેતી સારી થાય, પશુ પક્ષી સુખી થાય. થંભ જોઈએ તો આ વર્ષના ચાર થંભમાં પેલો જળનો થંભ ચૈત્ર સુદ એકમ રવિવારે નક્ષત્ર મળે છે, માટે જળનો થંભ છે 100% સારો મળે છે. તૃણ એટલે કે ખડનો સ્તંભ છે વૈશાખ સુદ એકમ ભરણી નક્ષત્ર મળે છે, એટલે ખડનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. વાયુનો સ્તંભ છે જેઠ સુદ એકમ મૃગશીર નક્ષત્ર મળે છે, પવન સાથે વરસાદ જોવા મળે. અન્નનો સ્તંભ છે એ 80% આંશિક જોવા મળશે. અષાઢ સુદ એકમ પુનર્વસુ નક્ષત્ર આંશિક મળે છે, એટલે આ વર્ષે ધાન્ય સાચવવું એની અંદર જીવજંતુનું પ્રમાણ વધારે થાય એવું બતાવવામાં આવ્યું છે. ઉત્તર મુજબ ચાર સ્તંભની અંદર ત્રણ સ્તંભ પૂરેપૂરા મળે છે, એટલે આ વર્ષની અંદર જોઈએ તો 8થી 12 આની સુધીનું વર્ષ જોવા મળે.
ભડલી વાક્ય કે છે મા સુદ છઠના દિવસે સોમવારથી તેલ ઘી મોંઘા થાય. ફાગણ સુદ એકમને દિવસે સતવિસા નક્ષત્ર હોવાથી દુકાળ પડે. ફાગણ માસની અંદર શુક્રનો અસ્ત હોવાથી સારી એવી વૃષ્ટિ થાય. જેઠ સુદ પડવાના દિવસે બુધવાર હોવાથી અનાજ મોંઘું થાય, અનાજ સાચવવાની જરૂર છે. જેઠ વદ દસમને શનિવાર હોવાથી જળની વૃષ્ટિ ઓછી જોવા મળે. અષાઢ સુદ બીજને શુક્રવાર હોવાથી ભારે વૃષ્ટિ જોવા મળે. રોહિણી નક્ષત્ર જોઈએ તો તારીખ 25/5/2025 વૈશાખ વદ 13 રવિવાર, સમય 9:30 એટલે કે સવારે 2 છે. વરસાદનો વાવડ છે. રોણની અંદર છૂટો છવાયો કાકર બોકર વાવણી છે, એની અંદર વાવતા નહીં, પાણી હોય તો વાવજો, એમાં કોઈ વાંધો નથી. મૃગસરની વાવણી છે. આ વર્ષે વાવણી છે એ વેલી બતાવી છે, એટલે કે ભીમ અગિયારે ઉપર વાવણી થઈ જાય. જે બાકી રહે એને અષાઢી બીજથી લઈને ગુરુ પૂનમ સુધી ત્રીજો રાઉન્ડ જે પાણીનો આવશે એની અંદર 100% આવી જાય. છત્રાસાર વાવણી. ગુરુ પુષ્ય નક્ષત્ર 3 બતાવ્યા છે, પૂર્ણ પુષ્ય નક્ષત્ર 13 છે. શનિ રોહિણી છે, અમૃત સિદ્ધિ યોગ 5 છે, શનિ અમાસ 5 છે, સોમવતી અમાસ 3 છે, બુધવારે અમાસ 3 છે, સોમવારે પૂનમ 3 છે, રવિવારે રવિ પુષ્ય નક્ષત્ર યોગ 2 છે. ગ્રહણ આ વર્ષે જોઈએ તો 14/3/2025 ફાગણ સુદ પૂનમને શુક્રવાર થનારું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પાળવાની જરૂર નથી. ખગ્રાસ સૂર્યગ્રહણ છે 29/3/2025 ફાગણ વદ અમાસને શનિવારે થનારું સૂર્યગ્રહણ પણ ભારતમાં દેખાય નહીં, એને પાળવાની જરૂર નથી. ખગ્રાસ ચંદ્રગ્રહણ છે 7/9/2025 ભાદરવા સુદ પૂનમ રવિવારે ખગ્રાસ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે, તે પાળવાનું રહેશે. ખગ્રાસ ચંદ્રગ્રહણ સૂર્યગ્રહણ છે 21/9/2025 ભાદરવા વદ અમાસને રવિવારે થનારું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પાળવાની જરૂર નથી. આ વર્ષે વાવાઝોડા અને કમોસમી વરસાદ જોઈએ તો મા મહિનાની અંદર એક માવઠું બતાવ્યું છે. મા મહિનો ઉતરતા માવઠાનું વાદળા જોવા મળે, લગભગ વરસાદ નહીં થાય, પણ દરિયાકાંઠેના વાવડ જોવા મળશે. ફાગણ મહિનાની પૂનમ હોળીના દિવસે ચંદ્રગ્રહણ છે, એટલે તે દિવસેથી લઈને 5 દિવસ આગળ પાછળ કમોસમી વરસાદ એટલે કે ફાગણ મહિનામાં પણ જોવા મળશે.
ચૈતર મહિનાની પૂનમ પેલા હળદી બતાવ્યું છે, એની અંદર એક માવઠું બતાવ્યું છે. આ વર્ષે જોઈએ તો વર્ષ સારામાં સારું થાય. વૃષ્ટિ 11 વિસા, ધાન્ય 11 વિસા, વસ્ત્ર 9 વિસા, તૃણ 5 વિસા, શીત 13 વિસા, વાયુ 13 વિસા, અતિવૃષ્ટિ 15 વિસા, અનાવૃષ્ટિ 3 વિસા, ઘી 9 વિસા, તેલ 5 વિસા, ભોજપત્ર 15 વિસા, સોનું 11 વિસા, તાંબુ 17 વિસા, ચાંદી 17 વિસા, લોખંડ 11 વિસા, ઘઉં 15 વિસા. એટલે આ વર્ષે ઘઉંનું ઉત્પાદન સારું જોવા મળશે. ડાંગર 11 વિસા, બાજરી 15 વિસા, જુવાર 11 વિસા, મકાઈ 13 વિસા, જવ 11 વિસા, તલ 13 વિસા, સરસવ 11 વિસા, મગફળી 13 વિસા, તુવેર 15 વિસા, રાજગરો 11 વિસા, મગ 15 વિસા, અડદ 11 વિસા, ચણા 15 વિસા, વાલ 11 વિસા, વટાણા 13 વિસા, ચોખા 11 વિસા, દાણા 17 વિસા, વરિયાળી 15 વિસા, ઈસબગુલ 11 વિસા, અજમો 15 વિસા, સૂંઠ 13 વિસા, સાકર 11 વિસા, શ્રીફળ 15 વિસા, કપાસ 13 વિસા. સોયાબીનનું પ્રમાણ પણ સારું આ વર્ષે જોવા મળશે. આ વર્ષે જીરુની અંદર સાચવીને રાખવું, કારણ કે વાવાઝોડા સાથે માવઠું જોવા મળે છે. સંક્રાંતિ સમય કુંડલીનો માલિક શનિ હોવાથી બીજા ધાનની અંદર શુક્ર છે. લગ્ન સૂર્ય પડેલ છે, બીજો રાહુ, પાંચમો ગુરુ શત્રુના ઘરમાં હોવાથી અનેક સંકટો આવે છે. કમોસમી વરસાદ પડે છે. વાયરસજન્ય રોગોનું પ્રમાણ ચિકનગુનિયા, મલેરિયા વગેરે વાયરસ રોગો છે, જેને આપણે કોરોના કહીએ, એનું પણ પ્રમાણ જોવા મળે. આતંકવાદીઓના હુમલા જોવા મળે. કઠોળના ભાવ ઊંચા જાય, ધરતીકંપ કોક જગ્યાએ જોવા મળે. દરિયાની અંદર સુનામીના પણ યોગ બની રહ્યા છે. હવે આપણે પનોતી વિચાર જોઈએ તો મકર રાશિવાળાને ત્રીજો તબક્કો, મકર રાશિ મોટી પનોતી, હાડા હાથી પનોતી, જેને મકર રાશિ હોય ખ અને જ, મકર રાશિવાળાને ચૈતર સુદ એકમ સુધી જ પનોતી છે, એને ઉતરી જાય છે. ત્રીજો તબક્કો સોનાના પાયે હોવાથી ચિંતાજનક બતાવી છે. કુંભ રાશિવાળા જેમનું નામ ગ, સ અને સ ઉપર હોય ને બીજો તબક્કો તાંબાના પાયે સાતીએથી પસાર થાય છે, લક્ષ્મીદાયક બતાવી છે. મીન રાશિવાળા જેમનું નામ દ, ચ, જ અને થ, મીન રાશિવાળાને પ્રથમ તબક્કો છે, રૂપાના પાયે માધેથી પસાર થાય છે. હવે મેષ રાશિવાળાને પણ ચૈતર મહિનાથી હાડાહાતી ચાલુ થાય, જેમનું નામ અ, લ અને ઈ ઉપર હોય.
પ્રથમ તબક્કો લોઢાના પાયે માથેથી પસાર થાય એટલે એમને બહુ સાચવવાનું કહ્યું છે. હવે કર્ક નાની પનોતી 7.5 2.5 વર્ષની પનોતી જેને કહેવાય એને નાની પનોતી કીધી. તો કર્ક રાશિવાળા જેમનું નામ ડ અને હ ઉપર હોય એને રૂપાના પાયે લક્ષ્મીદાયક બતાવી છે. વૃશ્ચિક રાશિવાળા જેમનું નામ ન અને ય ઉપર હોય, વૃશ્ચિક રાશિવાળા એને 2.5 વર્ષની પનોતી છે, સોનાના પાયે છે, ચિંતાદાયક બતાવી છે. સિંહ રાશિવાળા જેમનું નામ મ અને ટ ઉપર હોય એને લોઢાના પાયે છે, શ્રમદાયક બતાવી છે. ધન રાશિવાળાને હમણાં 7.5 ગઈ છે, હવે પાછી નાની પનોતી આવે છે. જેને ધન રાશિ હોય જેમનું નામ ફ, ભ, ધ અને ઢ, ફ, ભ, ધ અને ઢ, ધન રાશિવાળાને લોઢાના પાયે છે, શ્રમદાયક બતાવવામાં આવી છે. આ વર્ષ સુભિક્ષને સારું બતાવવામાં આવ્યું છે, બાકી તો ઈશ્વરો ગતિ. આવક જાવક હવે જોઈએ તો આ વર્ષની અંદર આવક મેષ રાશિવાળા જેમનું નામ અ, લ અને ઈ, મેષ રાશિવાળા અ, લ અને ઈ ઉપર હોય એને 8%ની આવક છે અને 14%ની જ આવક છે. કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળા વસ્ત્રનું દાન કરવું. હવે વૃષભ રાશિવાળા જેમનું નામ બ, વ અને ઉ, બ, વ અને ઉ, વૃષભ રાશિવાળાને 2ની આવક છે અને 5ની જ આવક છે. ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ તલનું દાન કરવું. મિથુન રાશિવાળા જેમનું નામ ક, છ અને ઘ, ક, છ અને ઘ, એને 5ની આવક છે અને 2ની જ આવક છે. ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ વસ્ત્રનું દાન કરવું. કર્ક રાશિવાળા જેમનું નામ ડ અને હ ઉપર હોય, કર્ક રાશિવાળાને 14ની આવક છે અને 2ની જ આવક છે. ચણાની દાળ, પીળું વસ્ત્ર, પીળા પાત્રનું દાન કરવું. સિંહ રાશિવાળા જેમનું નામ મ અને ટ ઉપર હોય એને 2ની આવક છે, 11ની જ આવક છે. લોઢાના પાયે હોવાથી કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળા વસ્ત્રનું દાન કરવું. કન્યા રાશિવાળા જેમનું નામ પ, ઠ અને હણ ઉપર હોય એને 5ની આવક છે અને 2ની જ આવક છે. ચણાની દાળ, પીળું વસ્ત્ર, પીળો પાત્રનું દાન કરવું. તુલા રાશિવાળા જેમનું નામ ર અને ત ઉપર હોય, ર અને ત, તુલા રાશિવાળા 2ની આવક અને 5ની જ આવક. ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ વસ્તુનું દાન કરવું. વૃશ્ચિક રાશિવાળા જેમનું નામ ન અને ય ઉપર હોય, જેમનું નામ ન અને ય ઉપર હોય, વૃશ્ચિક રાશિવાળાને 8ની આવક, 14ની જ આવક. ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ વસ્ત્રનું દાન કરવું. ધન રાશિવાળા જેમનું નામ ફ, ભ, ધ અને ઢ, ધન રાશિવાળાને 11ની આવક અને 5ની આવક. કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળા પાત્રનું દાન કરવું. હવે મકર રાશિવાળા જેમનું નામ ખ અને જ ઉપર હોય, એને 14ની આવક છે અને 14ની જ આવક. સમથળ છે, ચણાની દાળ, પીળું વસ્ત્ર, પીળા વાસણનું દાન કરવું. કુંભ રાશિવાળાને પણ એમ જ છે, જેમનું નામ ગ, સ અને સ ઉપર હોય. કુંભ રાશિવાળાને 14ની આવક, 14ની જ આવક, ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ તલનું દાન કરવું. મીન રાશિવાળા જેમનું નામ દ, ચ, જ અને થ ઉપર હોય, 11ની આવક છે અને 5ની જ આવક છે. ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ વસ્તુનું દાન કરવું. આ રીતે આ વર્ષ છે સુભિક્ષને સારું જોવા મળશે. 8થી 12 આની સુધી વર્ષ જોવા મળશે. વર્ષની શરૂઆત છે એની અંદર સારામાં સારા ગ્રહ યોગ જોવા મળે છે. મકર સંક્રાંતિનું પટલ જે સાંભળે છે, જે વાંચે છે એને ગંગા સ્નાન જેવું ફળ પ્રાપ્ત થાય. કમલા દેવી મહાલક્ષ્મી એમના ધનધાન્ય સમૃદ્ધિની વૃદ્ધિ કરે. બાકી તો ઈશ્વરો ગતિ. બાલકૃષ્ણ વિજયતે કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમઃ પાર્વતી પતે હર.